નમસ્કાર, આપ જોઈ રહ્યા છો INDIA TV 365 news channel. આજ રોજ ગામ ચીખલી ખાતે કામરેજ તાલુકા રાજપૂત સમાજ સંગઠનની વિશિષ્ટ સભા યોજાઈ હતી. તેમાં સમાજના અગ્રણીઓની વિશિષ્ટ ઉપસ્થિતિમાં સંગઠનના નવનિયુક્ત હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી હતી. સાંસ્કૃતિક અને સામાજિક મૂલ્યોના વિકાસ, યુવાનો સશક્તિકરણ અને સમાજના સુદૃઢ ભવિષ્ય માટે આ મજબૂત કાર્યકારિણીની રચના કરવામાં આવી છે. આ યોજના પ્રસંગે સમાજના આગેવાન અને મહાનુભાવો તરીકે નીચેના મહેમાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા: શ્રી જનકસિંહ મોહનસિંહ ચાવડા, શ્રી ગંભીરસિંહ જયસિંહ ચૌહાણ, શ્રી મહેન્દ્રસિંહ હિંમતસિંહ પરમાર. મુખ્ય હોદ્દેદારો: સંગઠનના અધ્યક્ષ મેહુલસિંહ મુકેશસિંહ દેસાઈ, કામરેજ તાલુકા રાજપૂત સમાજના પ્રમુખ ઇન્દ્રસિંહ ખુમાનસિંહ ચૌહાણ, ઉપપ્રમુખ ધર્મેન્દ્રસિંહ ચંદ્રસિંહ દોડિયા, ચેતનસિંહ છત્રસિંહ મોરી, વિમલસિંહ વિજયસિંહ દેસાઈ, મિહિરસિંહ પ્રકાશસિંહ જાધવ, મહામંત્રી કૃપાલસિંહ પ્રવીણસિંહ દેસાઈ, સહમહામંત્રી નિકુલસિંહ મહેન્દ્રસિંહ મહિડા, સમીરસિંહ બળવંતસિંહ ગઢિયા, કૃપાલસિંહ ગણપતસિંહ ચાવડા, મીડિયા વિભાગ પ્રભારી હિમાંશુ ઠાકુર, સહપ્રભારી પ્રિતેશસિંહ મહેન્દ્રસિંહ મોરી. સમગ્ર સભા સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં પૂર્ણ થઈ હતી અને નવનિયુક્ત ટીમે સમાજ સેવાના ભાવથી કાર્ય કરવાની પ્રતિબદ્ધતા દર્શાવી હતી. જોતા રહો INDIA TV 365 news channel.
અહીં આ સંગઠનની મિટિંગમાં પધાર્યા એ બદલ આપ સૌનો, વડીલશ્રીઓ, અગ્રણીશ્રીઓ, સમાજ બંધુઓના યુવા મિત્રોને ખૂબ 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 આભાર, ધન્યવાદ, જય માતાજી. આગળના કાર્યક્રમ આપણે હું સોશિયલ.